Gujarati ટૂંકી વાર્તા, ધરતી પર પગ. એકવાર બાદશાહ કોઈ વાત પર બિરબલથી નારાજ થઈ ગયો અને તેને સજા ફરમાવી કે તે આજે અને આ જ સમયે અહીંથી ચાલ્યો જાય, ઉપરાંત મારી ધરતી પર કદી પગ ન મૂકે. બિરબલ બાદશાહની આજ્ઞા માનીને ત્યાંથી ચાલ્યો ગયો. સમય વીતતો રહ્યો. બિરબલ તેના કોઈ ઓળખીતાઓની નજરે ચડતો નહીં. થોડા દિવસો પછી બિરબલ એક ઘોડાગાડીમાં બેસીને ક્યાંક જઈ રહ્યો હતો. તે ગાડીમાં રેતી તથા માટી ભરેલી હતી. બિરબલને તેના પર બેઠેલો જોઈને બાદશાહે પૂછ્યું, આમ શા માટે જઈ રહ્યો છે બિરબલ? બિરબલે બાદશાહને સમજાવ્યું, બાદશાહ સલામત, આપે જ તો મને કહ્યું હતું કે હું આપની ધરતી પર પગ ન મૂકું. બસ તેથી જ મેં જમીન પર પગ મૂકવાનું છોડી દીધું છે. ચીન દેશ ગયો હતો, ત્યાંથી થોડી માટી સાથે લાવ્યો છું. હવે તે જ માટી પર રહું છું જે દિવસથી તમે મને હુકમ કર્યો હતો. આ સાંભળી બાદશાહ અચંબામાં પડી ગયો. તેણે કહ્યું, બિરબલ, હું ગુસ્સામાં આવી જઈને તને એવો હુકમ કરી બેઠો હતો. હવે તું ભૂલી જા એ વાતને. એ વાત ભૂલી ભૂલાય તેમ નથી નામદાર, બિરબલે કહ્યું. તારે ભૂલવી જ પડશે બિરબલ, તારે દરબારમાં આવવું જ પડશે, બાદશાહે કહ્યું. બિરબલને બાદશાહની વાત માનવી જ પડી અને પોતાનો આગ્રહ છોડીને તે દરબારમાં આવી ગયો અને ફરી પાછું દરબારમાં હાસ્ય વિનોદનું મોજું લહેરાવા લાગ્યું. બધાએ કબૂલ કર્યું કે બિરબલ વિના મજા આવતી નથી. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.